Patan Dunawada road. જામફળી બતાવો,
આજે આપણે ખેતરમાં આવ્યા છીએ,
જામફળી બતાવો.
તો આપણે આજે ખારેક જોઈશું. ખારેકનું ફાર્મ બનાવેલું છે, જોઈ શકો છો નજીકથી. દુનાવાડા ગામે આ રીતના ખારેક આવી છે એકદમ નજીકથી. હાલ નાની નાની છે. તો આ રીતના ફાર્મ છે, આ રીતના બધી ખારેક છે. સરસ ખારેકના છોડ થઈ ગયા છે, એકદમ જોઈ શકો છો નજીકથી.
હમ ખારેકમાં ટપક પણ મૂકેલી છે, એટલે એને પાણી મળતું રહે. આ રીતના પાઇપલાઇન પણ નાખેલી છે. તો આપણે જોઈ શકીએ છીએ કે આ અમારું ફાર્મ છે ખારેકનું, અને આ અમારી ખારેક અમે પીલા લાઈને વાયા હતા. નાના છોડ એની બાજુમાં નીકળે છે, એ પણ અમે કટિંગ કરી અને એ જ વાયેલા છે. તો અમારે અઢી વર્ષે ખારેક બેસી ગઈ છે, સરસ મજાની. જોઈ શકો છો, ઘરના માલિક ખારેકમાં ફરે છે.
આને પીલો કહેવાય,
હમ હમ આ છે ને જે છોડ, એ નીચેથી તમે નજીકથી હું બતાવી દઉં, કારણ કે આ રીતનો છોડ નીકળે સાઈડમાં, એને પીલો કહેવાય.
આને પીલો કહેવાય. દૂર રહે.
એ આપણે બાંધવો પડે અલગથી અને પછી એને જુદો પાડવો પડે ખેતરમાં લગાવવા માટે. તો આ છોડને સરસ ખારેક આવી ગઈ છે. નજીકથી પણ હું બતાવી દઉં, સરસ દાણા આવી ગયા છે. હા,
આ એક ડોડો કહેવાય.
મસ્ત. હા, એક આ ઝુમખો કહેવાય. તો આને પાંચ, બે, ત્રણ, ચાર, પાંચ, છ
છ ઝુમખાયેલા
છ ઝુમખા આવ્યા છે આને.
પેલા વર્ષે.
તો પહેલા વર્ષે, અઢી વર્ષે કોને અઢી વર્ષે ખારેક આવી ગઈ છે અને બહુ જ મીઠી હોય છે. ઇઝરાયલની પીળી ખારેક.
આને પીલો કહેવાય.
આ પી
દૂરથી દૂરથી રહે તો બતાવે.
આ થડ બતાવું છું એનું, અને આ અલગથી પીલો બેસેલો છે, જોઈ શકો છો તમે. તો તમને દૂરથી પણ હું બતાવી લઉં. અને આ આપણે અલગ પાડી અને લગાવી શકીએ ખેતરમાં, તો ખારેક આવી જ પણ થાય છે. આ અમે બધા પીલા જ વાયેલા છે. અમારે દસ વીઘાનું ફાર્મ છે સરેલમાં, તો ખારેક બહુ ત્યાં સરસ આવે છે અને બહુ મીઠી ખારેક હોય છે, ખાવાની પણ મજા આવે છે. બાગાયતી ખેતી કરીએ, અંદર બીજું વાવેતર પણ થાય છે. આ રીતે પાઇપલાઇન મૂકેલી છે ટપકની. તો સરસ મજાની ખારેક છે, ટૂંક સમયમાં પાકી પણ જશે. આ લીંબોડી વાવેલી છે,
આ કાકડી પણ વાય, દૂધી પણ વાયેલી છે,
દૂધી દૂધી વાઈ છે, અને પપૈયાની પણ ખેતી છે. ઘર માટે ખાવા માટે પપૈયા પણ વાયા છે.
રીંગણ.
તો ચલો આપણે જોઈ લઈએ. આ બધા પપૈયા વાયેલા છે, અંદર રીંગણ પણ વાયેલા છે, રીંગણના પણ છોડ છે. રીંગણ છે, જોઈ શકો છો, સરસ મજાના રીંગણ.
આજે આપણે રીંગણા પણ થોડા વીણીશું. વાડીના રીંગણાનું શાક ખાવાની પણ બહુ મજા આવે છે. અને આ ઘાસ વાયેલું છે. આ અમારા નાના ભાઈના ખેતરમાં ઘાસ વાયેલું છે, જયશંકરભાઈ ચૌધરી. અને દુનાવાડાથી નજીક, ગામ નજીક જ ફાર્મ આવેલું છે એમનું. બહુ બધા રીંગણ પણ વાવેલા છે અને સરસ રીંગણા છે પણ. કેટલા સરસ રીંગણા છે, જોઈ શકો છો.
દેશી છ લીંબુડી પણ વાયેલી છે. ખારેકના એક છોડથી બીજા છોડની વચ્ચે ઓછામાં ઓછું ત્રીસ ફૂટનું અંતર હોવું જોઈએ. પ્યોર દેશી રીંગણ, ઓર્ગેનિક.
સરસ રીંગણ છે, મસ્ત રીંગણ.
આ છ વીઘા ખેતર છે, તેમાં ચાર વીઘા વાવેતર થાય છે અને ચાર વીઘામાં લગભગ પંદરથી સત્તર વર્ષથી કોઈ કેમિકલ યુરિયા, ડીએપી કે કેમિકલ ફુવારો મારવામાં આવતો નથી. પ્યોર ઓર્ગેનિક છે.
તો આપણે જોઈ શકીએ છીએ આંબો પણ વાવેલો છે. ઘર પૂરતું ફ્રૂટ ખાવા માટે. આ સંતરાનો છોડ છે, નાના નાના સંતરા પણ આવ્યા છે એને. અને સરસ મજાનો છોડ મોટો બધો છે, જોઈ શકો છો. ચીકુડી છે, હમ ચીકુનો છોડ છે. અહીંયા અમારે ફાર્મ હાઉસ બનાવેલું છે. પછી સામે જે જોઈ શકો છો તે જામફળી છે. જામફળ પણ સરસ આવે છે, મીઠા મીઠા જામફળ પણ હોય છે. આ ગિલોડીનો વેલો છે. તો અમારે ગામડે શાકભાજી માટે ચાલી રહે છે. જોઈ શકો છો, ગિલોડી પણ સરસ છે. આ ટુવેલ છે.
એ પીપળું બતાવ.
આમાં
થોડું શેટી રહી, શેટી રહીને બતાવ. હું આવું આ બાજુથી રહી.
તો આપણે મહારાજના દર્શન કરી લીધા. હવે આપણે રીંગણ વેણી લાવ્યા હતા, સરસ તાજા વાડીના ઓર્ગેનિક રીંગણ છે. તો આજે તો રીંગણની સબ્જી બની જશે. ચલો હવે ઘરે જઈશું આપણે.